નમસ્કાર. વૃક્ષારોપણ સપ્તાહનો નવો દિવસ, હા, અને આજના દિવસે વૃક્ષારોપણ સંકલ્પને સિદ્ધ કર્યો છે કોણે? આવો મળીએ. વૃક્ષારોપણ સપ્તાહના સંકલ્પને પૂરો કરે છે અશ્વિનભાઈ. ખૂબ સરસ અશ્વિનભાઈ, આપના ભાવને વંદન છે. અને સાથે સાથે અમારા ફેનાબેન પણ છે. તો ફેનાબેન, આપના પપ્પાએ આ વૃક્ષારોપણ સપ્તાહનો સંકલ્પને પૂરો કર્યો છે આજે, અને વૃક્ષો વિશે તમને ઘણી બધી જગ્યાએ જોયા છે, ખૂબ સારી રીતે એન્કરિંગ અને આમ તમારી વાતોમાં મજા આવે છે. તો આ વૃક્ષો વિશે તમારી વાત રજૂ કરો.
હા, તો વૃક્ષો વિશે મારું કહેવાનું એમ છે કે વૃક્ષો આપણે વાવવા જોઈએ, વૃક્ષોનું વાવેતર આપણે કરવું જોઈએ, કારણ કે વૃક્ષો આપણી જિંદગી છે. આપણે તેના લીધે જ ઓક્સિજન પ્રાપ્ત કરીએ છીએ. તો વૃક્ષોનું વાવેતર વધે તે માટે આપણે વૃક્ષો વાવવા જોઈએ અને વૃક્ષો વાવવા આપણી ફરજ નહીં પણ આપણી જવાબદારી છે અને આપણી જવાબદારી પૂર્ણ કરવાનો આપણને પોતે જ આપણો હિસ્સો મળે છે. તો આપણે વૃક્ષો વાવવા જોઈએ. અત્યારે દુનિયામાં વૃક્ષો ખૂબ જ ઘટી રહ્યા છે. જો આપણે વૃક્ષો વાવશું તો આપણે ઓક્સિજન પણ વધી શકે છે. એટલા માટે વૃક્ષો ખૂબ જ અગત્યના છે. આપણે વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ.
ખરેખર ફેનાબેને કીધું ને કે એ આપણી ફરજ છે, આપણી જવાબદારી છે, અને જે વૃક્ષો વાવીએ છીએ તે વૃક્ષો પોતાને કઈ નથી ઉપયોગ થવાના, એ આપણને આપે છે. કોઈ લાકડું આપીને, કોઈ ફળ ફૂલ આપીને, દરેક રીતે આપણને ઉપયોગી છે. ખૂબ સરસ ભાવ છે બેન આપણો. તો ફેનાબેન, આ અત્યારે આપણે તમારા આ યુવા પેઢીમાં એક શબ્દ ખૂબ પ્રચલિત છે, ગ્લોબલ વોર્મિંગ. તો ગ્લોબલ વોર્મિંગ વિશે આપના વિચારો?
ગ્લોબલ વોર્મિંગ એ આપણે જોઈએ તો અત્યારે ખૂબ જ વાત ફેલાણી છે કે ગ્લોબલ વોર્મિંગ શું છે, તે થવાનું કારણ શું છે અને જો ભવિષ્યમાં તે થશે તો તેના પરિણામો શું આવશે. અને તેના કારણો એ છે કે ગ્રીન ગેસીસ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન, પછી ઈંધણ એટલે કે પેટ્રોલ અને કોયલો અને વનસ્પતિ વૃક્ષોનું કટાવવું. અને જો આ બધું થશે તો આપણા ભવિષ્યમાં શું અસર પડશે અને શું આપણા ભવિષ્યનો અંત આવશે કે પછી શું થશે તે આપણે આના પરિણામો વિશે જાણીએ. જેમ કે બરફનું પીગળાવવું, સમુદ્રના સ્તરમાં ઘટાડો થવો અને વાતાવરણ પલટાવવું, જેમ કે તોફાન આવવો, વાવાઝોડું આવવું, પૂર આવવું, સુનામી આવવી વગેરે છે. તો જો આ આપણે ગ્લોબલ વોર્મિંગને સ્ટોપ કરવા માંગતા હોઈએ તો એનું છે એક જ ઉપાય છે એનો, એ છે વૃક્ષોનું વાવેતર.
એટલે જ કહેવાય છે કે global warming the last warning.
સાહેબ, આ બધા વાતાવરણના જે વાયુઓ છે ને એના વિશે આપણને તો ન ખબર હોય, પણ આ યુવા પેઢીને ખબર હોય. ખરેખર આટલી બધી ગંભીર પરિણામો જે આ વાતાવરણમાં આવવાના છે ભવિષ્યમાં, કારણ કે જંગલો કપાતા જાય છે, વૃક્ષો ઓછા થતા જાય છે, ઓક્સિજનનું પ્રમાણ ઘટી રહ્યું છે, તો અને વાતાવરણમાં પલટો અને અંતે ગ્લોબલ વોર્મિંગ, અને એને બચવા માટેના પણ બેને ખૂબ સમસ્યા કે એવી હેલી છે, પણ સમસ્યાનો પરિણામ એને ઉકેલ લાવવો એ સાચી જવાબદારી છે. અને ફેનાબેન,
અને અરવિંદભાઈ, આપણે જે અત્યારે યુવા પેઢી એમ કહે છે ને કે global warming is the last warning, એ સૂત્ર છે એ સાર્થક થતું આપણને નજરે આવે છે.
હા હા,
એને સમસ્યા માટે એક જ છે, વૃક્ષારોપણ.
વાહ ભાઈ વાહ, સરસ ભાવ. તો ફેનાબેન, તમારા ઘરના આંગણે આ સુંદર મજાનું સુગંધિત છોડ ગયો છે, તો એના વિશે તમે જે વાત જણાવતા હતા વિડીયો ચાલુ થયા પહેલા, દર્શક મિત્રોએ ખૂબ સુંદર વાત કરી હતી, તો એના વિશે પણ જણાવો.
જે આ તમે વિડીયોમાં જે વૃક્ષ જોઈ રહ્યા છો તે મારા ઘરના આંગણે છે અને તે વાવેતરમાં મારા મમ્મી અને પપ્પાનો બંનેનો સાથ છે. તેમાં આ વૃક્ષ વાવવા માટે તે લોકોએ આ બંને ઘણી મહેનત કરી છે. આ વૃક્ષને વાવવા માટે તે લોકોને ઘણી મુશ્કેલી વેઠવી પડી છે, તો પણ તેઓ હાર ન માન્યા અને પોતાના છે. આ વૃક્ષમાં મસ્ત મસ્તના ફૂલ ખીલે છે, જેને એટલું સુંદર મજાનું છે કે આ એક વૃક્ષથી તમને જાણ નથી કે આપણને કેટલા ટકા, કેટલા પ્રમાણમાં અને કેટલા ટકા આપણને ઓક્સિજન મળી શકે છે.
સાહેબ, આ યુવા પેઢીને ખબર હોય કે એક વૃક્ષ કેટલા પ્રમાણમાં ઓક્સિજન આપે છે, અને એ ફેનાબેનનો ભાવ ખૂબ જ જરૂરી છે અને સાંભળવા જેવો. એને કીધું ને કે કેટલા પ્રમાણમાં આપે છે. એક વૃક્ષ છે ને એ ચાર વ્યક્તિના પરિવારને એક વર્ષનું ઓક્સિજન આપે છે. તો આ અશ્વિનભાઈ, આ તમને મને ખબર હતી આવી?
નહીં, આ બિલકુલ ખ્યાલ નતો, પણ મારે છોડવા પ્રત્યે એટલું લાગણી કે મેં એવું માનીને કે ભાઈ આપણે આંગણે એક છોડ હોવો જોઈએ, એ માટે મેં વૃક્ષો રોપ્યો. અને તમે જે સંકલ્પ લીધો આ વૃક્ષારોપણનો, એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ગોપાલ.
અને સાહેબ, આભાર તો તમારો, તમારા પરિવારનો, અને ખાસ તો ફેનાબેનનો, કે અમુક શબ્દો આ ગ્લોબલ વોર્મિંગ છે, કેટલા પ્રમાણમાં ઓક્સિજન આપે છે એ અમને ન ખબર હોય, પણ આ યુવા પેઢીને ખરેખર ખબર છે એને.
અને તો આભાર આપનો, આપે આ સંકલ્પને પૂરો કર્યો અને વૃક્ષોનું જતન રહે એની પણ કાળજી તમે રાખશો એ મારે કહેવું નહીં પડે, કારણ કે ફેનાબેને જે વાત કરીને કે આ રોડ બનાવતા હતા ત્યારે પણ આ વૃક્ષોને સુરક્ષિત રાખવા માટે જે મહેનત કરી હતી, એટલે અમને એ સંકલ્પને શપથ નથી લેવડાવવી પડે એમ, તમે જતન કરશો જ.
હા, મહેનત પૂરી.
તો
જતન એટલે મેં અને મારી પત્નીએ બંને વૃક્ષનું સારી રીતે જતન કર્યું છે, માવજત કરેલી છે, થાય એટલે આપણા.
હા, અને આંગણું વધારે શોભે છે જ્યારે આંગણે આવા વૃક્ષો હોય, આવા છોડ હોય અને એ પણ સુગંધિત હોય તો સોનામાં સુગંધ છે. તો આભાર અશ્વિનભાઈ, આપે આ સંકલ્પને પૂરો કર્યો.
મિત્રો, ખાસ કરીને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી વૃક્ષોનું વાવેતર વધી શકે અને ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ પણ ઘટી શકે છે. નમસ્કાર, જય શ્રી ગોપાલ.
જય શ્રી ગોપાલ.